નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ગાંધીનગર સંત સરોવરમાં પાણી ભરાવાના કારણે સેક્ટર ત્રીસ પાસે સાબરમતી નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. જો કે અહીંયા નદીમાં ઉતારવાની સાથે ડૂબવાની ઘટના વધી રહી છે. ત્યારે મિત્રો, અમદાવાદનો પરિવાર દશામાની મૂર્તિ પધરાવવા માટે આવ્યો હતો. તે દરમિયાન ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. ત્યારે આજે સવારના સમયે સેક્ટર ત્રીસમાં સ્મશાન પાસે સાબરમતી નદીમાં એક યુવાનનું મૃતદેહ તરતો હોવાની જાણ સ્થાનિકો ગાંધીનગર ફાયર બ્રિગેડને કરી હતી, જેના પગલે ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી અને આ યુવાનને મૃતદેહને બહાર કાઢ્યો હતો. જોકે આ સદભાઈ સેક્ટર એકવીસ પોલીસને દ્વારા તપાસ કરવામાં આવતા યુવાનની બોરીજ ગામમાં રહેતો રોહિતભાઈ સોમાભાઈ સોલંકી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે પોલીસે અકસ્માતમાં મોતનો દાખલ કરીને તેને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.